બી.ટી.એસ. ભરૂચ જિલ્લા તથા સર્વ સમાજ ઝઘડિયા વાલિયા નેત્રંગ તાલુકા દ્વારા તરફથી રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર ઝઘડિયા એસડીએમને પાઠવી ઇવીએમ વોટિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે ભારતમાં લોકશાહી છે અને એમાં ગ્રામ પંચાયતના સભ્યથી લઈ લોકસભાના સભ્ય સુધી દર 5 વર્ષે લોકો દ્વારા ચૂંટીને સભ્યો મોકલવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી મતદાન પત્રની જગ્યાએ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણીઓ યોજાઈ છે. શરૂઆતમાં પ્રક્રિયા સરળ લાગતી હતી, એમાં ફાયદા જણાતા હતા, પરંતુ ટેકનોલોજીના જમાનામાં અમને પદ્ધતિ પર વિશ્વસનીયતા નથી રહી. જેથી બી.ટી.એસ. ભરૂચ જિલ્લા તથા સર્વ સમાજ ઝઘડિયા વાલિયા નેત્રંગ તાલુકા દ્વારા તરફથી રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર ઝઘડિયા એસડીએમને પાઠવી ઇવીએમ વોટિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે ઝઘડિયા વાલિયા નેત્રંગ તાલુકાના સર્વ સમાજના લોકો મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પ્રાંત અધિકારી ઝઘડિયા મારફત આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્ર એના માટે છે કે જે ઇલેક્ટ્રિક વોટ મશીન ઇવીએમ કે જેનાથી હમણાં દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે, એ ઈવીએમથી લોકસભાની ચૂંટણી ન થાય અને બેલેટ પેપરથી થાય, જેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કારણ કે આ ઇવીએમ શંકાશીલ એક સાધન છે. જે દેશ એને બનાવે છે જાપાન, એમાં પણ ઇવીએમ બેન છે. ત્યાર પછી જે વિશ્વમાં જે મહાસત્તા છે અમેરિકા, ત્યાં પણ બેલેટ પેપરથી ચૂંટણી થાય છે. અને અત્યારે જ બાંગ્લાદેશ છે, નેધરલેન્ડ છે, આયર્લેન્ડ છે, જર્મની છે, ફ્રાન્સ છે, ઇંગ્લેન્ડ છે, એમાં પણ આ ઈવીએમને બેન કરવામાં આવેલું છે. પરંતુ માત્ર ભારત દેશમાં જ આ ઇવીએમ એટલા માટે ઉપયોગમાં લેવામાં આવે છે કારણ કે એમાં સેટિંગ કરવામાં આવે. આજે ખરેખર લોકશાહીની હત્યા થઈ રહી છે. જો ખરેખર લોકશાહી બચાવવી હોય, ભારત દેશને બચાવવું હોય, ભારત દેશનું સંવિધાન બચાવવું હોય, તો આ ઈવીએમની જગ્યાએ આવનારી લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તો જ આ સંવિધાન બચી શકશે, તો જ આ લોકશાહી બચી શકશે. આજે ટેકનોલોજીના જમાનામાં જો પૃથ્વી પરથી બેઠા બેઠા ચંદ્રયાનનું સેટિંગ થઈ શકતું હોય, ચંદ્રયાન કંટ્રોલમાં થઈ શકતું હોય, આપણા મોબાઈલમાં ઘેર બેઠા એલર્ટ રિંગ વાગી શકતી હોય, બેંકોમાં ફ્રોડ થઈ શકતું હોય, તો આ ટેકનોલોજીના આધારે શું શક્ય નથી? જેના કારણે અમને ભારતના નાગરિક તરીકે, એક મતદાર તરીકે અમને આ ઇવીએમ પર પૂરેપૂરી શંકા છે. આજે આખા દેશમાં સુપ્રીમ કોર્ટના વકીલોથી માંડીને દરેક શિક્ષિત લોકો, ક્લાસ 1, ક્લાસ 2 ઓફિસર ઈવીએમનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ ન્યાયતંત્ર, આ જે લોકશાહીનો ચોથો સ્તંભ જે મીડિયાને કહેવામાં આવે છે, એ મીડિયા વેચાઈ ગયું છે. મીડિયા આજે હકીકત છે એ બતાવતું નથી. એટલા માટે આજે અમે ભારત દેશના નાગરિકો આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી એક જ માંગ છે કે જો આ ઈવીએમને બંધ નહીં કરવામાં આવે તો અમને પછી એવા નિર્ણયો લેતા પણ વાર નહીં લાગે કે જે ભારતની લોકશાહીને બચાવી શકે. એટલા માટે અમે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે આ આવેદનપત્ર આપીએ છીએ. એ આપ્યા પછી આ જે ઇવીએમ છે એનો સખતમાં સખત બેન કરવામાં આવે. કેન્દ્રીય ચૂંટણી પંચ છે એ આ વાતને ધ્યાનમાં લે અને ઇવીએમ બંધ કરે અને જે પણ જેટલા પણ ઇલેક્શનો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી થાય છે એ બધામાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે એવી અમારી માંગ.